ફરસાણવાળાની દુકાને મળે તેવી સુપર સોફ્ટ છૂટી છૂટી એવી સેવ ખમણી હવે ઘરે બનાવવી છે એકદમ ઇઝી. મહેમાન આવે કે ઘરે કંઈ પણ નાના મોટા પ્રસંગમાં આ સેવ ખમણી માત્ર પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બનાવીશું. તો ચલો આપણે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. પાંચ વ્યક્તિઓને સર્વ થાય એટલી સેવ ખમણી બનાવવા માટે મેં વજનથી જોઈએ તો બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ટોટલ મેં અહીંયા બે આવી રીતના મેઝરમેન્ટના કપ લીધેલા છે. હવે અહીંયા એકલો ચણાનો લોટ જ નહીં પણ બે ચમચી જેટલો આપણે રવો એડ કરીશું. રવો એડ કરવાથી સેવ ખમણીમાં જે સોફ્ટનેસ હોય તે ખૂબ જ સરસ રીતે મેન્ટેન થાય છે. જો તમારે ચણાના લોટની સેવ ખમણી ન બનાવવી હોય તો દાળ ચોખા પલાળીને જે ખીરું બનતું હોય છે તેની પણ સેવ ખમણી આરામથી બને છે. જો એ પણ ટાઈમ ન હોય તો આપણે જે ઢોકળાનું કે ઈડલીનું ખીરું માર્કેટમાંથી લાવતા હોય તેમાંથી પણ સેવ ખમણી ખૂબ જ સરસ બને છે. હવે અહીંયા ચણાના લોટને અને રવાને મેં સારી રીતે ચાળીને તૈયાર કરી લીધેલો. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં આદુ અને મરચાંની પેસ્ટ અને બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ લઈશ. અહીંયા તમે વઘારમાં પણ સ્વીટનેસ એડ કરી શકો છો, પણ જો સેવ ખમણીમાં ખીરામાં જ ખાંડ ઉમેરવામાં આવે તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને થોડું થોડું કરીને પાણી ઉમેરી એકદમ સોફ્ટ એવું બેટર તૈયાર કરી લઈશું. જેમાં આપણે ઢોકળાનું કે ઈડલીનું બેટર હોય તેના કરતાં થોડું એવું પતલું બેટર અહીંયા તૈયાર કરવાનું રહેશે. તો તૈયાર છે આપણું બેટર. તો હવે આગળ આપણે ઢોકળિયાને પહેલાં તો કૂક થવા મૂકી દઈએ. ખીરાની કન્સિસ્ટન્સી આપણે એવી રાખીશું જેથી કરીને કોઈ પણ લમ્સ ના રહે. એકવાર મેં સારી રીતે મિક્સ કરી લીધેલું, ત્યારબાદ ફરીથી મેં ચારથી પાંચ મિનિટ માટે તેને વિસ્ક કરી લીધેલું. હવે આ જે સેવ ખમણી છે નોર્મલી ખમણી એટલે કે ખમણમાંથી જ બનાવવામાં આવે છે, તો એના માટે આપણે ખમણ તૈયાર કરીશું. હવે અહીંયા આ બેટરમાં આથો નથી આવેલો, તો આપણે ઇન્સ્ટન્ટલી આથો આપવા માટે એક ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લેશું. ઈનો ફ્રૂટ સોલ્ટ એડ થઈ જાય ત્યારબાદ તેને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરેલ છે. ઢોકળિયાને આપણે પ્રીહીટ થવા રાખી દીધેલું હતું, તો કોઈ એક આવા ટીનના એક કન્ટેનરમાં તેલથી ગ્રીસ કરી લેશું. ખમણીનું ખીરું છે તેમાં એડ કરી અને પંદર મિનિટ માટે આપણે સારી રીતે ખમણને તૈયાર થવા દેશું. ખમણ તૈયાર થઈ રહ્યું છે ત્યાં સુધીમાં આપણે સેવ ખમણીની જે સ્પેશિયલ ખાટી મીઠી કોથમીર મરચાંની ચટણી હોય છે તે બનાવી લેશું. જેના માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી કોથમીર સમારીને ધોઈ લીધેલી. આ ચટણીનો થોડો એવો તીખાસવાળો ટેસ્ટ સારો લાગે છે, તો અહીંયા બે મરચાં લેશું.
જેની બી અને નસોનો ભાગ મેં કાઢી લીધેલો. ત્યારબાદ આઠથી દસ પાન જેટલા ફુદીનાના લેશું. અમારા ઘરે ફુદીનાવાળી ચટણી વધારે પસંદ કરવામાં આવે છે. તમે તમારી ટેસ્ટની અકોર્ડિંગ તેને ચેન્જ કરી શકો છો. હવે મિક્સર જાર આખું ભરાઈ ગયેલું, તો સૌથી પહેલાં થોડું એવું ક્રશ કરી લેશું. ત્યારબાદ આપણી ચટણીના રૂટીન છે, ઇન્ગ્રીડિયન્ટ છે તે એડ કરી દઈએ, જેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું લઈશું, બે મોટી ચમચી જેટલી ખાંડ, થોડા એવા શિંગદાણા, બે મોટા લીંબુના રસ એડ કરીશું. થોડું એવું પાણી ઉમેરી આ બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. તો સેવ ખમણીના ટેસ્ટને વધારે તેવી કોથમીર મરચાંની ચટણી તૈયાર છે. આ ચટણીને આટલી આછી રાખીશું, વધારે પડતી ઘાટી નથી રાખવાની. હવે અહીંયા ખમણીનું ખીરું મારે બેમાં સમાયેલું, તો હું અહીંયા સાઈડમાં આવી રીતનું નાનું કન્ટેનર રાખી દઉં છું. હજી આપણું મોટું કન્ટેનર છે તે થોડું એવું કાચું લાગે છે, તો મેં ફરીથી સાતથી આઠ મિનિટ માટે તેને કૂક કરી લીધેલું. તો હવે અહીંયા આપણું ખમણ ખૂબ જ સરસ રીતના પોચું જાળીદાર તૈયાર છે. તેની સાઈડ પણ આવી રીતના તેણે છોડી દીધી છે, એટલે અંદર સુધી પણ તે પાકી ગયું છે. થોડું એવું ગરમ છે તો આપણે તેને ઠંડુ થવા દઈશું. જેટલું ઠંડુ થશે તેવું સોફ્ટ સ્પોન્જી આપણા ખમણ તૈયાર થઈ જશે. આ ખમણ ઉપર ડાયરેક્ટ વઘાર કરી તમે રેગ્યુલર માર્કેટના જે ખમણ હોય તેવી જ રીતે ખાઈ શકો છો. હવે આપણે ખમણી બનાવવાના હોવાથી આપણે તેને કટ લગાવી લેશું. કટ લગાવાઈ જાય અને બધી વરાળ નીકળી જાય, ઠરી જાય ત્યારબાદ આપણે તેને હાથ વડે જ મસળીને એકદમ ક્રમલી કરી લેશું, એટલે કે તેનો ભૂકો કરી લેવાનો છે. તો હવે અહીંયા આપણું ખમણ આવી રીતના મેં બધી હાથથી ક્રમલી કરી લીધેલું છે. તો ચલો આપણે તેના વઘારની તૈયારી કરી લઈએ, જેના માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી કરતાં ઓછું રાઈ અને જીરું ફૂટવા રાખી દઈશું. ત્યારબાદ આ વઘારમાં એક મરચું મેં જે એકદમ તીખું આવે તે લીધેલું છે. આઠથી દસ લીમડાના પાન અને એક ચમચી જેટલા તલ લેશું. તલ સારી રીતના ફૂટી જાય ત્યારબાદ બે ચમચી જેટલી ખાંડ ફરીથી અહીંયા દળીને એડ કરી દઈશું. ખમણીનો ટેસ્ટ એકદમ મીઠો હોય છે, તો અહીંયા આપણે લાસ્ટમાં જરૂર પડે તો જ થોડું એવું સોલ્ટ છે એડ કરીશું, અધરવાઇઝ આપણી ખમણી એકદમ મીઠી હોય તે ખૂબ જ સારી લાગશે. હવે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી સારી રીતે મેં તેને ઉકાળી લીધેલું. પાણી અડધું એવું બળી જાય ત્યારબાદ આપણી આગળ ક્રમ્બલી જે ખમણી તૈયાર છે તેને આમાં એડ કરી દઈએ. સેવ ખમણીને મેં અહીંયા સારી રીતે મિક્સ કરી લીધેલી. જરૂર પડે તો ટેસ્ટ કરીને થોડું એવું સોલ્ટ એડ કરી શકાય. તેને આપણે અત્યારે કોથમીરથી ગાર્નિશ કરીશું. આ ખમણી ગરમ તો સારી લાગે જ છે, પણ ઠંડી પણ આવી જ સારી લાગે છે અને તેમાં શુગરવાળું પાણી હોવાથી ગમે તેટલી કલાક ખુલ્લી પણ રહેશે તો પણ આપણી આ સેવ ખમણી છે જરા પણ કડક નહીં થાય કે એકદમ સૂકી થઈ ગઈ હોય તેવી તો બિલકુલ નહીં લાગે. હવે આપણે તેને સર્વ કરીએ.
આ સેવ ખમણીને નોર્મલી ઝીણી સેવ, દાડમ અને ટોપરાના છીણ સાથે સર્વ કરવામાં આવે છે. તેનાથી તેનો લુક અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ લાગે છે. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, માર્કેટમાંથી કંઈ જ વસ્તુ લાવ્યા વગર બનતી આ સેવ ખમણીની રેસિપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સને જરૂરથી શેર કરજો. અને હા, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.